નવલા નોરતાનો આજે અષ્ટમીનો દિવસ. અષ્ટમીના દિવસે માતાજીના વિશેષ દર્શન કરવા માટે ભક્તો માતાજીના મંદિરોએ પહોંચતા હોય ત્યારે માંડવી સ્થિત મા અંબાનું મંદિર, આ પરંપરાગત રીતે અહીં મા અંબાના મંદિરે અષ્ટમીના દિવસે વિશેષ પૂજા થતી હોય છે. માંડવી અંબા માતાજીના મંદિરે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હોય તે મોટી સંખ્યામાં ભક્તો અહીં માતાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. ભક્તોની ભારે ભીડ વહેલી સવારથી જ જોવા મળી રહી છે. આટલા મોટા પ્રમાણમાં જ્યારે ભક્તો અંબા માતાના મંદિરે દર્શન કરવા માટે પહોંચી રહ્યા હોય અને તેવામાં જ્યારે પોલીસનો પણ બંદોબસ્ત ન હોય, ટ્રાફિકની સમસ્યા એક તરફ સર્જાતી હોય અને એક પણ પોલીસકર્મી હાજર ન હોય એટલે ક્યાંક ને ક્યાંક ભક્તોમાં પણ નારાજગી જોવા મળી હતી.